વિનોદ શાહે પોતાના આ પ્રદર્શન મારફતે ચાર અગત્યની માંગો સરકાર સમક્ષ રજૂ કરી છે તેમની મુખ્ય માંગ મુજબ કર્તવ્યનિષ્ઠ બીએલોના મોતના બનાવોમાં મૃતકના પરિવારજનોને એક કરોડ રૂપિયાની સહાય તથા પરિવારના એક સભ્યને સરકારમાં નોકરી આપવામાં આવે ઉપરાંત હાલ સરવાર હેઠળ રહેલા જેઓ બીએલો છે તેમની સમગ્ર સારવારનો ખર્ચ સરકાર ઉઠાવે તેવી પણ માગણી કરવામાં આવી છે આ સાથે વિનોદ શાહે મતદાર યાદી સુધારણા કામગીરીને સરળ અને પારદર્શક બનાવવા માટે જરૂરી પગલાં લેવાની સરકારને અપીલ કરી છે માજલપુર વોર્ડ સત્તર આમ આદમી પાર્ટી ઇન્દ્રો કોમ્પ્લેક્સ પાસે આજે બીએલઓના સમર્થનમાં અમે ઉતર્યા છે કારણ કે છેલ્લા ચાર દિવસમાં ચાર બીએલઓના ગુજરાતમાં મૃત્યુ થયા આખા દેશમાં ઓગણીસ દિવસમાં સોળ બીએલોના મૃત્યુ થયા અને આજે પચીસથી ત્રીસ બીએલઓ જે એમને હૃદયરોગનો હુમલો આવ્યો તેઓ આજે સારવાર હેઠળ છે તો અમારી આ અમારા ભગવાન એવા મોદીજી આજે આમ આદમી પાર્ટી અમે મોદીજીને ભગવાન માનીએ છીએ અને હવે આ ભગવાન શ્રી શ્રી એકસો આઠ મોદીજીને નમ્ર અપીલ છે અમારી કે તમે બીએલઓની કામગીરી સરળ બનાવો જેથી બીએલો ઉપર શારીરિક માનસિક કોઈ ભારણ ના આવે અને જેનાથી લોકોના હૃદયરોગના હુમલા ન થાય કારણ કે આ પ્રક્રિયા એટલી અટપટી છે જેના લીધે મતદાન મથકોમાં બૂથ મથકોમાં આપણે વોટરો અને બીએલઓ વચ્ચે ખૂબ જ ઉગ્ર બોલાચાલી થવાથી તેમના બીપી વધી જાય છે અને બીપી વધાય વધી જવાથી તેમના એમને હૃદય રોગનો હુમલો થાય છે કઈ રીતે વિરોધ કરો મેં મારી પીઠ ઉપર સાંકળ મારી અને જે મૃતકો છે સોલ જે સોલ મૃતકો છે તેમને મેં શ્રદ્ધાંજલિ સાંકળ મારીને શ્રદ્ધાંજલિ આપી કે તેમને આત્માને શાંતિ મળે અને આગળ કોઈનું અપમૃત્યુ ના થાય કોઈપણ પણ બીએલઓનું ગુજરાતમાં તો શું આખા દેશમાં અપમૃત્યુ ના થાય હૃદયરોગનો હુમલો ના આવે તો એના માટે અમારી ભગવાનને પ્રાર્થના છે કે હવે પછી કોઈ બીએલઓનું અપમૃત્યુ ના થાય એવી આમ આદમી પાર્ટીની આ માગણી છે અને સરકારશ્રી અમારી માગણી પૂરી કરે એવી મારી વિનંતી છે જો આગળ જો સરકારશ્રી આમાં ગંભીર બનીને એસઆઈની પ્રક્રિયા સરળ નહીં બનાવે અને જો આ જ રીતે હૃદયરોગના હુમલાથી એ બીએલઓના મરણો થતા રહેશે તો આગળ જતાં આમ આદમી પાર્ટીને આનાથી પણ ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે